નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. અમીરગઢ તાલુકાના અરણીવાડા સહિત સાડત્રીસ ગામો ઈકબાલગઢ ગામે અક્ષત ચોખાનું આમંત્રણ લેવા પહોંચ્યા. ઇકબાલગઢ રામજી મંદિર ખાતે અક્ષત ચોખાનું આમંત્રણ લેવા પહોંચતા ઇકબાલગઢના રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર ભારતભરમાં ઉજવણી થઈ રહી છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે આવેલ રામજી મંદિર ખાતે થોડા દિવસ અગાઉ અયોધ્યાથી અક્ષત ચોખાનું આમંત્રણ આપવામાં આવ્યું, ત્યારે ઇકબાલગઢ ગામના ગ્રામજનોએ અયોધ્યાથી આવેલ અક્ષત ચોખાનું આમંત્રણ સ્વીકાર્યું હતું. ત્યારે ઇકબાલગઢ રામજી મંદિર દ્વારા અમીરગઢ તાલુકાના સત્તાવનથી વધુ ગામોને અક્ષત ચોખાનું આમંત્રણ આપવામાં આવ્યું. ત્યારે પાંચ દિવસથી અમીરગઢ તાલુકાના ગામોના મંડળો દ્વારા અક્ષત ચોખાનું આમંત્રણ લેવા ઇકબાલગઢ રામજી મંદિર ખાતે પહોંચતા ઇકબાલગઢ રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું હતું.
અયોધ્યાથી જે આપણા પવિત્ર અક્ષત આવ્યા છે એ અક્ષત લેવા માટે આજે આપણે અમીરગઢ તાલુકાના માનપુરિયા ગામથી બધા સર્વ ગામજનો આવ્યા છે. દરેક ગામજનોમાં અંદર એક અલગ આનંદ દેખાઈ રહ્યો છે અને દરેક આ અક્ષત ધૂમધામથી એમના ગામ લઈ જશે અને પછી દરેક ઘરે ઘરે પહોંચાડશે. જય શ્રી રામ.
ત્યારે રામજી મંદિર દ્વારા આમંત્રણને લઈ અમીરગઢ તાલુકાના સવારથી લઈ સાંજ સુધી સાડત્રીસથી વધુ ગામો અક્ષત ચોખાનું આમંત્રણ લેવા ડીજે તેમજ બાઇક, ગાડીઓ, ટ્રેક્ટરો, અન્ય વાહનો લઈ જય શ્રી રામના નાદ સાથે ઇકબાલગઢ રામજી મંદિર ખાતે અક્ષત ચોખાનું આમંત્રણ લેવા પરત પોતપોતાના ગામે પહોંચ્યા. ત્યારે અરણીવાડા ગામે આવેલ મહાકાલેશ્વર મંદિરના ગાદીપતિના સાનિધ્યના કાળા બાવજી ગૌશાળા ખાતેથી અરણીવાડા ગામના ભાવિ ભક્તો તેમજ સંતો સાથે મોટી સંખ્યામાં ડીજે, બાઇક, ટ્રેક્ટરો તેમજ અન્ય વાહનોમાં અક્ષત ચોખાનું આમંત્રણ લેવા ઇકબાલગઢ રામજી મંદિર ખાતે પહોંચ્યા. ત્યારે ઇકબાલગઢ રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
અયોધ્યાની પાવન ધરતી પર ભગવાન શ્રી રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે. બાવીસ જાન્યુઆરી શ્રી રામચંદ્ર ભગવાનજીનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એ નિમિત્તે ત્યાંથી અક્ષત પૂજની અક્ષત અમારા તાલુકામાં આવી ગયા છે આવી ગયા છે તાલુકામાં અક્ષત. દરેક મિત્રો, દરેક કાર્યકર્તા, દરેક ભગવા દ્વારા દ્વારા પચીસ હજાર ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કાર્યકર્તાઓ કરી રહ્યા છે. ગામે ગામથી સાધુ સંતોના આશીર્વાદથી, બેન્ડ ડીજેના તાલથી, ગામડાઓમાંથી લોકો ઉત્સાહભેરા અક્ષત રૂપી ભગવાનનું આ કળશ લઈ અને ગામે ગામ જઈ રહ્યા છે અને તેમને અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે ઇકબાલગઢ રામનગર પ્રખંડ ભગવામય રામમય થઈ ગયું છે.
તેમજ અક્ષત ચોખાનું આમંત્રણ લઈ પરત ગૌશાળા લાવવામાં આવ્યું. ત્યારે અમીરગઢ તાલુકાના ગામોમાં આવેલ અક્ષત ચોખા ઘરે ઘરે અક્ષત ચોખાનું આમંત્રણ આપવામાં આવશે અને અયોધ્યામાં રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઘરે ઘરે દિવાળી તહેવાર જેવી ઉજવણી કરવામાં આવે છે.
રામજીના ચોખા અયોધ્યાથી ઇકબાલગઢ રામજી મંદિરે આવ્યા હતા. અમે અન્નીવાડાથી કાળા બાવસીની જગ્યાથી બધા ભાવિ ભક્તો ભેળા થઈ વાતે ગાતે ડીજે હાથે ખૂબ મોટી સંખ્યામાં હારાઈ ભેળા થઈ અને ચોખા લાવી કાળા બાવસીની ધૂણી છે, ડુંગરપુરી મહારાજની ધૂણી નામથી પ્રખ્યાત છે. અમીરગઢ તાલુકામાં બહુ વિશાળ જગ્યા છે. અમીરગઢ તાલુકામાં અન્નીવાડા ગાજણા ગાં જયરાજ પાટ બાજુમાં આવેલી છે. અહીંથી બધા હળી મળી અને ચોખા લાવી બાવસીને ધૂણીએ ચડાવી અને કાલે પૂરા ગામમાં ઘર ઘર એ ચોખાના અમારો એવો વિચાર છે, બધાને ઘરે ઘરે પોકે એવી રામજી અમારા ઉપર કૃપા કરે ઓર આશીર્વાદ રાખે ઓર સતીશ કુંભમાં આશીર્વાદ વીણો રહે ઓર વ્યસન મુક્ત બને સમાજ ઓર अच्छी પ્રગતિ કરે ઓર સમાજ अच्छे રસ્તે ચાલે એવી આશા રાખો. ભારત માતા કી જય.
અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.